ખેડા જિલ્લામાં એક તરફ જ્યાં ખેડા અને માતરમાં સાબરમતી નદીએ કહેર વરસાવ્યું છે, તો બીજી તરફ હવે સરહદી વિસ્તારની અંદર શેરડી પણ ગાંડીતુર બની હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. દ્રશ્યોમાં બતાવવા માંગીશ કે આ ઠાસરાથી વાડજને જોડતો જે રસ્તો છે ત્યાં આગળ શેરડી કઈ દિશામાં વહી રહી છે ત્યાં દ્રશ્યો કહી જાય છે. આ દ્રશ્યો છે એ તળાવના નથી, આ શેરડી નદીના પાણી છે તે અહીંથી જે રોડ નજીક અને શેરડીના નીચાણવાળા વિસ્તારમાં આવેલા જે ખેતરો છે તેમાં અત્યારે કહી શકાય કે ખભા સુધીના જે પાણી છે તે ગળાડૂબ અહીંયા આગળ ભરાઈ ચૂક્યા છે. ડાંગર સહિતનો જે ઊભો પાક છે તે પાક અત્યારે બિલકુલ જળમગ્ન બન્યો છે. જ્યાં કહી શકાય કે જ્યાં જ્યાં ખેતીલાયક જમીનો હતી અને નીચાણવાળા વિસ્તારમાં આવેલી હતી તે તમામ જમીનો અત્યારે પાણીમાં ગરકાવ થઈ ગઈ છે. ખેડૂતોને કહી શકાય કે ભારે મુશ્કેલીનો સામનો કરવો પડશે, કારણ કે મોટાભાગનો જે વાવેતર કરેલો પાક છે તે નષ્ટ થશે. શેરડી નદીનું જળસ્તરમાં અત્યારે ક્રમશઃ વધારો થઈ રહ્યો છે, જે યાત્રાધામ ડાકોર સહિત નીચાણવાળા તમામ જે ગામો છે અને રસ્તાઓ છે ત્યાં રહેનારા લોકોની ચિંતામાં વધારો કરી રહ્યો છે. ત્યારે અત્યારે મોટાભાગના ખેતરો એટલે કે ઠાસરાના પેરકુવા, કોસમના જે મોટાભાગના 1000થી વધારે વીઘા છે તે અત્યારે પાણીમાં જળમગ્ન બન્યા છે. સંદીપ રાજપૂત સાથે Gujarat First, ઠાસરા.